વસો તાલુકાના દેગામના સીમ વિસ્તાર રણછોડપુરામાં ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા વ્યક્તિની હત્યા કરવામાં આવી. મહેમદાબાદથી મિત્રો સાથે રિક્ષામાં આવ્યા અને મિત્રો એ જ મોતને ઘાટ ઉતારી દીધા. મહેમદાબાદમાં ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિની કોઈ ઈસમોએ છરાના ઘા ઝીકીને વસો પોલીસ સ્ટેશનની હદમાં હત્યા કરતા ચકચાર મચી હતી. આ બનાવમાં વસો પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મહેમદાબાદમાં રહેતા સલીમ મહેબુદ્દીન મલેક પોતે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરે છે. ગતરોજ મોડી રાત્રે તેઓ ઘવાયેલી હાલતમાં વસો તાલુકાના દેગામના સીમ વિસ્તાર રણછોડપુરામાં આવ્યા હતા. સ્થાનિકોએ તરત જ પરિવારને જાણ કરી હતી, જે બાદ પરિવારજનો રણછોડપુરા ખાતે આવી પહોંચ્યા હતા. જો કે સલીમભાઈને સારવાર મળે તે પહેલા તેમનું મોત નીપજ્યું હતું. વસો પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી હતી. મૃતક ઘાયલ હાલતમાં રણછોડપુરા સીમ વિસ્તારમાં રાત્રે એક વ્યક્તિના ઘર નજીક આવી જતા તેઓ પણ ડરી ગયા હતા અને મરતા પહેલા સ્થાનિકોએ વિડીયો પણ બનાવ્યો હતો, જેમાં મૃતક વ્યક્તિ કેટલા લોકોના નામ બોલતા પોલીસે આ વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં મરણ જનાર વ્યક્તિ પોતાનું નામ સલીમ બતાવ્યું હતું અને અંતે આ મરણ જનાર વ્યક્તિ સાથે રિક્ષામાં આવ્યા હતા, જેમાં તેમની સાથે એક મનુભાઈ આમલેટવાળા, બે શકીલભાઈ મોહમ્મદ વોહરા, ત્રણ સાજિદભાઈ વોહરા રિક્ષાવાળા અને ચાર હિમાંશુભાઈ દેસાઈ, આ તમામ લોકોના નામ આપ્યા હતા. Bureau report, ORIQA news.
કે આપનું નામ?
મારું નામ મલેક મોહમ્મદ સઈદ સફિયામાં છે. જે ડેથ પામ્યા છે મારા સગા મામા થાય, એમનું નામ સલીમુદ્દીન રહીમુદ્દીન મલેક છે. તે મહેમદાબાદના રહેવાસી છે. કાલે મારા ઉપર નવ ને છની આસપાસ ફોન આવ્યો કે દાવડા દાવડા રણછોડપુરા ગામથી કે આ વ્યક્તિ તમારા શું સગામાં થાય? મેં કીધું, મારા મામા થાય. તો કે તમે અહીંયા ફટાફટ આવી જાઓ, એ સિરિયસ કન્ડિશનમાં અહીંયા પડેલ છે, એમને કોઈ છરી વડે ઘા કરેલ છે. અમે ત્યાં પહોંચતા એ લોકો પહેલાંથી ઓલરેડી એકસો આઠને કોલ કરી દીધેલું. એકસો આઠ અમારી પાસે જ ચાલતી હતી. અમે ત્યાં રસ્તામાં પહોંચ્યા તો ત્યાં એમના ઘરે પહોંચ્યા, જે રણ રણછોડપુરા ગામમાં જ્યાં હતા ત્યાં એ ત્યાંથી એકસો આઠવાળા ભાઈએ આવીને એમને ચેક કર્યું કે ભાઈ ડેથ પામેલ છે. ત્યાં જતાં સ્થાનિક લોકોએ કીધું કે એ મળતા પહેલાં વિડીયો ઉતારી છે, એમાં સાબિતી કરેલ છે કે ભાઈ શું થયું છે, કોણે માર્યું છે, એ વ્યક્તિને એમણે નામ લીધા.
એ શું બિઝનેસ કરતા હતા તમારા?
ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા હતા.
ક્યાં રહેતા હતા?
મહેમદાવાદ.
કાલે કઈ ગયા હતા એવું કંઈ ખબર પડી?
ના, એ કોઈ એમને આઈડિયા નથી. ડાયરેક્ટ ફોન આવ્યો, તમે ડાયરેક્ટ ત્યાં સ્થાનિક જગ્યા- જગ્યાએ જતા રહ્યા.
એમના પરિવારમાં કોણ કોણ છે?
એમનો છોકરો છે, એક છોકરી છે, એમના ઘરેથી છે વાઈફ.